નમસ્કાર મિત્રો, આજે ભડલી પ્રાથમિક શાળા નંબર 2 ની અંદર બાળકો બધાય જે આ MDM નો હોલ છે એમાં લાંબા લાંબા બેસી ગયા છે અને કંઈક કામકાજ શરૂ છે. શું મુકેશભાઈ છે, જરીક તમને કહેજો, આજે શું આ બધી શેની કામકાજની તૈયારી ચાલે છે મુકેશભાઈ?
ચાલો, આજે અમારી શાળા એટલે ભડલી શાળા નંબર 2, દીકરા અને દીકરીઓ દ્વારા આજે શાળાની અંદર બાળ મેળો, સવારના સમયે લાઈફ સ્કિલ અને બપોર પછી નાના નાના ભૂલકાઓ દ્વારા સરસ મજાના કોઈ ચિત્રો બનાવી રહ્યા છે, તો ક્યાંક વળી માટીકામ ચાલી રહ્યું છે, ક્યાંક નાના નાના ભૂલકાઓ દ્વારા રંગપૂર્ણી. આવું સરસ મજાનું આજનું આ બાળ મેળાનું આયોજન અને એમાં અમારા માર્ગદર્શક બાળકોને સતત માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે એવા ધર્મેશભાઈ, પ્રદીપભાઈ, વિડીયોગ્રાફર અમારા જૂના અને જાણીતા એવા વિપુલભાઈ. બાળકોની અંદર રહેલી સુષુપ્ત જે શક્તિઓ છે અને આ શક્તિઓને બહાર લાવવા માટેનું કાર્ય આજે થઈ રહ્યું છે. ત્યારે અમારા બાળકો
પહેલેથી પ્રવૃત્તિ
આમ તો દરેક પ્રવૃત્તિની અંદર ખૂબ આગળ હોય છે અને ખૂબ ઉત્સાહી એવા બાળકોને તમે જોઈ શકો છો. સરસ મજાની જે દીકરીઓ છે, દીકરીઓ દ્વારા રંગપૂર્ણી કામ, આ બંને દીકરીઓ દ્વારા સુંદર મજાનું છાપકામ ચાલી રહ્યું છે. ચાલો, આ બંને દીકરીઓને છાપકામ આપણે નિહાળીએ. સરસ મજાના કલર છે, કલર પુરાય છે. સાથે સાથે અમારા ધોરણ 1 અને 2 ના ભૂલકાઓ સુંદર મજાના જે ફૂલો છે એ ફૂલોની અંદર રંગ પૂર્યો છે. થોડાક આગળ જઈએ, અમારે ભાઈ અમિતભાઈ દ્વારા જુદા જુદા આકારો છે, એ આકારોની ઓળખ આપી છે.
अच्छी बात कही आप।
સરસ મજાના કુદરતી દ્રશ્યો આપણી સમક્ષ આવ્યા છે. ત્યારે નાની નાની દીકરીઓ દ્વારા આ રંગપૂર્ણી કાર્યક્રમ, હા, અને સરસ મજાનું આ બાળક દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ
ઓહો, ફરસી બનાવી.
સરસ મજાનો
और अभी तो रुको,
આ ભાલો તૈયાર કરવામાં આવ્યો છે. સરસ.
એટલે મસ્ત બનાવ્યો છે હું કાગળ કામ. હાલો, આ બોલો કોલાજ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ચાલો, અમારી શાળાની ધોરણ 5 ની દીકરીઓ
આ બાજુ જુઓ.
સરસ મજાનું કોલાજ વર્ક, જે જુદા જુદા રંગીન કાગળોનું કટિંગ કરી અને સરસ મજાનો ફૂલોની અંદર પોતે ચોંટાડી રહી છે. અથાગ પ્રયત્નો. કોઈએ ખૂબ સરસ કીધું છે કે કદમ અસ્થિર હોય અને રસ્તો જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. તો આવી અમારી અડગ મનની દીકરીઓ જેઓ પોતે અથાગ પ્રયત્નો દ્વારા પોતે કોલાજ વર્ક તૈયાર કરે છે. આપ સર્વેને નમ્ર વિનંતી કે અમારા બાળકો દ્વારા કરાયેલી પ્રવૃત્તિ છે અને આપ સર્વે નિહાળશો. આગળ જઈએ.
ધર્મેન્દ્ર
ધોરણ 4 ની દીકરીઓ દ્વારા અને માર્ગદર્શક ધર્મેશભાઈ દ્વારા, ધર્મેન્દ્રભાઈ, સરસ મજાના છાપકામ.
સરસ બનાવ્યું છે હું.
શું તમારા પ્રયત્નો છે? દોરામાંથી અને કલરનો ઉપયોગ કરી વેસ્ટમાંથી બેસ્ટ સરસ પ્રવૃત્તિઓ દીકરીઓને માર્ગદર્શન પૂરું પાડે છે અને સતત બાળકોની વચ્ચે રહી અને ચાલો સરસ
હાલો આગળ.
આવી ગયા છે અમારા કલાકારો.
આ શું બનાવ્યા?
સરસ મજાના. આપણે બાળકોને જ પૂછીએ કે બાળકો દ્વારા શું કઈ પ્રવૃત્તિ છે તૈયાર કરવામાં આવી છે અને શાની મૂર્તિ છે.
ડાયનાસોર,
શું ભાઈ તારું નામ છે? ચિરાગભાઈ. શું બનાવ્યું છે બેટા? વાહ, રિદ્ધિ સિદ્ધિનો દાતા અને ભગવાન ગણપતિ બાપા અને એની સાથે સાથે હા દશામાની સાંઢળી છે, સાંઢળી બનાવી છે.
ગણપતિ બાપા. અને આ શું બનાવ્યું છે?
અને આ શું છે? વાહ, સરસ મજાનું સાંઢળીને પૂરવા માટેનું ઘર.
એમનું ઘર. કાચબો છે,
હા, આ શું છે બેટા? ભગવાન શિવનો પોઠિયો હોય એવું લાગે છે. બાકી તો હે હા, સરસ સરસ.
બે આખલા એટલે એક આ
શું છે ભાઈ આ? આ બે આખલા, એટલે એક ગાય અને બીજો આખલો કે વાછરડું છે બેટા? હા, સરસ મજાની ગાય બનાવી છે. વાહ વાહ, શું તમારા પ્રયત્નો છે. હા હા, વાહ બાળકો વાહ. શું બનાવ્યું છે બેટા? આ શું બનાવ્યું છે? કોણે બનાવ્યું છે બેટા?
હંસ લાગે છે.
વાહ સરસ. શું તમારા અથાગ પ્રયત્નો અને તમને ખુશ થઈ અને હું ભાવનગરનો મહારાજા નથી, નહીતર બે પાંચ ગામડા આપી દે બેટા. હે સરસ સરસ, વાહ વાહ.
હા ભાઈ, શિવલિંગ.
આ બાજુ બાકી. વાહ, ભગવાન ભોળાનાથની શિવલિંગ બનાવવામાં આવ્યું છે.
શ્રાવણ મહિનો આવે.
નાના નાના બાળકો દ્વારા ભગવાનની આવી સરસ મજાની મૂર્તિઓ બાળકોના મનની અંદર. વાહ સરસ સરસ. નાના નાના ભૂલકાઓ દ્વારા આ દીકરીઓ છે, દીકરીઓ સરસ મજાની આવી પ્રવૃત્તિ કરે છે.
આ
શું બનાવ્યું છે બેટા? અરે વાહ, ફૂલનું ઘર.
ફૂલનું ઘર, બગીચો. વાહ, હાલો આગળ.
આવું તો ભાઈ અમદાવાદની અંદર ફ્લાવર શો થાય છે, એમાં પણ આવું નથી થતું.
હા,
એવી પ્રવૃત્તિઓ ભડલી શાળા નંબર 2 ની અંદર થઈ રહી છે.
હાલો, આ મસ્ત બનાવ્યું.
વાહ વાહ,
શું છે બેટા?
સરસ મજાનું
બનાવી નાખ્યું પણ ખબર નથી શું છે.
જૂના જમાનાની જે કઈ વાસણો છે એવું લાગે મને. અહીંયા આ સોફા છે. આ બેટા શું છે? ઓલા ખાંડણીઓ છે. અરે વાહ, આપણને જૂના વાસણોની યાદ તાજી અપાવે એવી અમારી દીકરીઓ દ્વારા જુદા જુદા વાસણો. વાહ, ગણપતિ બાપા છે, ગણપતિ બાપા બેઠા છે. સરસ સરસ,
હા, શું છે હોય.
વાહ.
સરસ, હાલો.
પ્રથમ પહેલા પૂજા તમારી એવા ગણપતિ બાપાનું સ્થાપના કર્યું છે દીકરીઓએ. વાહ, ભગવાન ભોળિયોનાથ, દેવોનો પણ મહાદેવ એવા ભોળાનાથની શિવલિંગ અહીંયા અને સરસ મજાના. વાહ દીકરીઓ વાહ, સરસ મજા. આ શું બનાવ્યું છે બેટા? ઝૂંપડી છે. હા, આ શું છે? હા, ગેસ કરતા બેટા આપણે ચૂલા ઉપર રાંધેલું ખાવાનું ખૂબ મજા આવે છે. એવો સરસ મજાનો ચૂલો બેટા તૈયાર દીકરીઓએ તૈયાર કર્યો છે. વેલણ છે, વાહ વાહ, પાટલી છે, સરસ સરસ.
અહીંયા અમે પણ કઈ દીકરીઓથી કમ નથી એવા દીકરાઓ દ્વારા પણ સરસ મજાનું હા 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 સોફા અને ઢોલિયા તૈયાર કર્યા છે. ચારે બાજુ મંડપ સર્વિસમાં જાણે હા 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 જાણે તો અહીંયા બગીચો હોય. હે, સરસ સરસ, વાહ દીકરાઓ વાહ. ચાલો આગળ જઈએ. તો આજનો દીકરાઓ અને દીકરીઓ દ્વારા જે બાળ મેળાનું આયોજન હતું એના માટે બસ એક નાનકડી એવી શાયરી એક કહી, નાનકડી એવી પંક્તિ આમ તો, કે મંદિરમાં દેવોને પરિચય છે મારો, આ શિવના મંદિરમાં દેવોને પરિચય છે મારો, મસ્જિદમાં ખુદા ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈથી છાનું. હે, આ બાળકોના પ્રતાપે તો બધા મને ઓળખે છે. આમ તો વિપુલભાઈ મને કોઈ ઓળખતું નથી. હમણાં મારા સસરા મને એવું કહેતા હતા કે તમને ક્યાંક જોયા છે. હે? એટલે ચાલો હવે આજનું આપણું બાળ મેળાનું જે કાંઈ પ્રદર્શન નિહાળવાનું હતું એ આપણે ખૂબ સુંદર રીતે નિહાળ્યું અને આજનું બાળ મેળાનું જે કાંઈ આખું આયોજન છે એ આયોજનને આપણે અહીંયા વિરામ આપીએ.